ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ બધા જ વાયદાનો સમય બાર વાગ્યે અને તેતાલીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ તેતાલીસ જેટલો વધીને સડસઠ પોઈન્ટ ત્રાણુંની આસપાસ ચાલી રહ્યો છે. તેની પાછળ આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી અત્યારે જોવા મળી રહી છે. એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો બસો સિત્તેર રૂપિયા જેટલો વધીને ત્રેપન હજાર છસોની આસપાસ ચાલી રહ્યો છે. માર્ચ બે હજાર પચીસનો વાયદો પણ એકસો એંસી રૂપિયા જેટલો વધીને ચોપન હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો ઓગણીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ આજે તારીખ ચોવીસ એક બે હજાર પચીસના રોજ આપણે જોઈએ તો તેરસો ત્રીસથી ચૌદસો એંસી સુધી જોવા મળ્યા હતા અને આવક છે તે અગિયાર હજાર મણ જેટલી કપાસની રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે જોવા મળી હતી. ખેડૂત મિત્રો, મારે આજે સવારે એક કમિશન એજન્ટનો ફોન આવેલો કે પરાશરાભાઈ, તમારે કપાસ વેચવો હોય તો પંદરસો રૂપિયા જેટલો ભાવ છે તે આજની તારીખે તમને કરી દઉં. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલે છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. મને પંદરસો રૂપિયા ઘરે બેઠા વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ આજે સવારે એક કમિશન એજન્ટ, જે અમારા એક નજીકના જ વેપારી મિત્ર છે, તેમણે ફોન કરીને મને જણાવ્યું હતું. પરંતુ મારે અત્યારે આ ભાવમાં કપાસ વેચવાનું કોઈ પણ પ્રકારનું આયોજન કે ગણતરી ન હોવાને લીધે મેં ના પાડેલી છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.